આણંદના ઉમરેઠમાં પરશોત્તમ રૂપાલાના વિરોધમાં બેનર્સ લગાવવામાં આવ્યા છે. ઉમરેઠના જુદા જુદા તમામ વિસ્તારોમાં વિરોધના બેનર લાગ્યા છે. ઉમરેઠમાં રાજપૂત સમાજે બેનર્સ લગાવ્યા છે. રૂપાલાની ટિકિટ રદ ના થાય તો ભાજપનો વિરોધ કરાશે. ભાજપના પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયાના ઘરની પાસે પણ બેનર્સ લગાવવામાં આવ્યા છે અને સતત આ વિરોધ આગળ વધી રહ્યો છે. તો અત્યારે રાજ્યમાં ઠેર ઠેર બેનર્સ લગાવવામાં આવ્યા છે. તો કેટલાક ગામમાં તો ભાજપના કોઈપણ નેતાને સભા કરવા કે પ્રચાર કરવા ન આવવા માટે કહેવામાં આવ્યું છે, ચીમકી ઉચ્ચારવામાં આવી છે, પોસ્ટર્સ લગાવવામાં આવ્યું છે કે ભાજપના કોઈપણ ઉમેદવાર કે કાર્યકરે અહીં ન આવવું. જ્યાં સુધી પરશોત્તમ રૂપાલાની ટિકિટ કાપવામાં ન આવે ત્યાં સુધી ભાજપના કોઈ નેતાને ગામમાં આવવા માટે પોસ્ટર્સ લગાવવામાં આવ્યા છે કે કોઈએ અહીં નથી આવવાનું. તો ઉમરેઠમાં રાજપૂત સમાજે બેનર્સ લગાવ્યા છે. સંવાદદાતા બુરહાન પઠાણ અમારી સાથે ફોન લાઈન પર જોડાયા છે. બુરહાન, ઉમરેઠમાં પણ પરશોત્તમ રૂપાલાના જે વિરોધના પોસ્ટર લાગ્યા છે, લોકો સતત વિરોધ કરી રહ્યા છે, શું પરિસ્થિતિ છે ત્યાં?
જી ચોક્કસ, જો વાત કરવામાં આવે તો પુરુષોત્તમ રૂપાલાએ જે ક્ષત્રિયો વિરુદ્ધ ટિપ્પણી કરી હતી તેનો વિરોધ ઉમરેઠમાં પણ પહોંચ્યો છે અને ઉમરેઠના ચોરાવાડા સહિતના જુદા જુદા વિસ્તારોમાં પુરુષોત્તમ રૂપાલાની વિરોધમાં પોસ્ટરો લાગ્યા છે અને જો તેઓની ટિકિટ રદ કરવામાં નહીં આવે તો ભાજપનો વિરોધ કરવામાં આવશે તેમ આ પોસ્ટરોમાં જણાવવામાં આવ્યું છે. મહત્વની વાત એ છે કે ભાજપના રાજ્યસભાના પૂર્વ સાંસદ લાલસિંહ વડોદિયાના ઘરથી માત્ર પચાસ મીટર દૂર જ આ પોસ્ટરો લગાવવામાં આવ્યા છે, બેનરો લગાવવામાં આવ્યા છે અને જેને લઈને કહી શકાય કે ચરોતર જે ઉમરેઠ રાજપૂત સમાજ છે તેના દ્વારા પોસ્ટરો લગાવવામાં આવ્યા છે અને પુરુષોત્તમ રૂપાલાનો વિરોધ ઉમરેઠમાં પણ જોવા મળી રહ્યો છે. જી ધરા.
બિલકુલથી બુરહાન, આભાર આપનો.